એ સાહેબ, દુનિયાની માલિકા સાહેબ મેલડી એક એવું દેરું છે જેને હિન્દુ માને મુસલમાન માને છે. દુનિયાની માલિકા સાહેબ મારા ત્રિલોકના નાથે પ્રેમ સાહેબ ઘણી પ્રકારનો પ્રેમ બનાવ્યો. ભાઈ બહેનનો પ્રેમ હોય, મા દીકરાનો પ્રેમ હોય, બાપ દીકરાનો પ્રેમ હોય, પણ એમાં વડીલ એક પ્રેમ ભગવાને એવો બનાવ્યો છે કે બાપ અને દીકરીનો પ્રેમ હાવ સ્વાર્થ વગરનો પ્રેમ છે. બાપ અને દીકરાનો પ્રેમ હોય તો એમાં થોડું જાજુ લેવા દેવાનું આવે છે કે મારા બાપ પાસે હું આમ કરું તો મને એમાં કદાચ લાખ બે લાખ આપે. હે, ભાઈ બહેનનો પ્રેમ હોય તો બેનને આશા હોય કે મારો વીરો આવે તો મને મારે માટે કંઈક લેતો આવે. પણ સાહેબ બાપ અને દીકરીનો પ્રેમ એવો છે કે એ પ્રેમને બનાવી અને મારા ત્રિલોકના નાથે હાથને ધોઈ નાખ્યા છે. બાપ દીકરીનો પ્રેમ. સાહેબ, ચાહે હિન્દુ હોય યા મુસલમાન હોય, હિન્દુ હોય યા મુસલમાન હોય, પણ બાપ ને દીકરીનો પ્રેમ તો હિન્દુમાં એટલો હોય ને મુસલમાનમાં એટલો હોય છે. સાહેબ સત્ય ઘટનાની વાત કરું છું, બની ગયેલો પ્રસંગ. જાતનો મોમેડિયન, નામ જેનું સલીમ છે, જાતે પઠાણ છે. અને સાહેબ આની અંદર બેઠા એની અંદર કોઈ પણ ને સુરેન્દ્રનગર આવરો જાવરો હોય, કોઈના સગાવાલા હોય, હું જે વાત કરું છું સાહેબ સુરેન્દ્રનગરની અંદર બની ગયેલી ઘટના. સુરેન્દ્રનગરની મારી પાસે શમશાનમાં મેલડી બેઠી છે સાહેબ. હજી થોડાક ટાઈમ પહેલા તમે મેં પોતે માંડવોની વગાડ્યો શમશાનની માલિકા. મહેતા માર્કેટના, હે મહેતા માર્કેટનું જેને શમશાન કહેવાય ત્યાં મેલડી છે સાહેબ. પણ જાતનો પઠાણ મોમેડિયન, નામ જેનું સલીમ છે સાહેબ, એ જ્યાં જ્યાં માર્કેટ ગુજરી ભરાય ને સાહેબ, ક્યાંક રવિવારી ભરાય, ક્યાંક શનિવારી ભરાય, ક્યાંક મંગળવારી ભરાય, જૂના કપડા લઈ ખંભે બચકો લઈ અને જ્યાં જ્યાં રવિવારી ભરાતી હોય, મંગળવારી ભરાતી હોય, શનિવારી ભરાતી હોય, સલીમ જૂના વસ્ત્ર જૂના કપડાનો વેપાર કરે છે. પણ માનવ જાણે હું કરું કરતલ દૂજો કોઈ, હાજરા જેના અધવચે રહે મારો હરી કરે હોય.
જોજો સાહેબ, માં હું ન કરે. ઘણા એમ કે કે માતાજીને અમે ન માનીએ, તો એને કહેજો કે ભાગ્યા તું નથી માનતો પણ મઢમાં બેઠી તને માને છે. એ તું એને નથી માનતો પણ આ બેઠી ને સાહેબ એ આપણને માને, નહીતર આ પાણીના પરપોટા ફુગા કેદુના ફૂટી ગયા હોય, આનો ભરોસો નથી સાહેબ. પણ એ સલીમ એ સાહેબ કોઈ નગર હોય, કોઈ નાનું મોટું શહેર હોય, જ્યાં રવિવારી મંગળવારી શનિવારી ભરાતી હોય, ત્યાં કપડાનો બસકો ખોલી વેપાર કરે. વેપારની માલિપા જે કઈ આવે એમાં પોતાને બે દીકરા છે, એક દીકરી છે અને એક પોતાની ગરીબડી બાઈ છે. ચાર અને પાંચમો સલીમ, પાંચ જણાના પેટનો ગુજારો કરે છે. પણ સમય સમય બળવાન નહીં, પુરુષ બળવાન. અત્યારે સાહેબ આપણી પાસે ફોર વ્હીલ હોય અને કેડે પટ્ટા લટકાડતા હોય ને આપણો સમય હોય હો. આ માણાથી ન થાય. કોઈ પણ માણા એવો હવાથી જીવતો હોય કે હું કાલ આમ કરી નાખું, તો એને કહેજો કે રાતે જમીન હુઈ ગયા ની હવારે જાગ્યા નથી, એવા કેટલાય દાખલા છે. પણ સાહેબ પોતાના ઘરની માલમાં નાની મોટી બીમારી બાળ બચ્ચા પરિવારને આવતા સલીમની માથે સાહેબ એટલું કરજ થઈ ગયું કે સલીમ ક્યાંક રવિવારી ભરાતી હોય ને બસકો આમ લઈને નીકળે ને તો પેલા બજારે દહ વાર જોવે કે કોઈ મારો લેણિયાત આવશે, મારો કાટલો પકડશે, મને બે ફડાકા મારશે. સાહેબ બજારની માલિપા બાજુના ગામડામાં વેચવા વયો જાય, પણ સંધ્યા ટાણું થાય એ એક જાય તા દસ આવે, દસ જાય તા પાંચ આવે. આવ્યો સલીમ, આવ્યો સલીમ, આવ્યો સલીમ. એટલે એની ઘરવાળી એક દી કીધું સ્વામીનાથ હવે લેણા વાળાને લેણિયાતને જવાબ દઈ દઈને હું અહીંયા આવી ગઈ છું, કેટલાકને જવાબ આપું? ત્યારે સલીમે એટલું કીધું હવે હું કાલથી ઘરે નહીં આવું. હે હું કાલથી ઘરે નહીં આવું, પણ જેટલો વેપાર લાવું ને એની મારી પાસે તારે બે પાંચ રૂપિયાની જરૂર પડે, બે દીકરા છે એક દીકરી છે, એને ખવારવા માટે કોઈ કરિયાણું મીઠું મરચું તેલ લાવવું પડે, તો એકાદા દીકરાને શમશાનમાં મેકલજે. હું શમશાનની માલિપા કોઈનો ધણી કોઈનો હોય ને એનો ધણી મહાણમાં મેલડી છે.
પણ સાહેબ આટલું કહી અને ખંભે જૂના કપડાનો બચકો મેકીને વિયો ગયો. સંધ્યા ટાણું થયું સાહેબ, શમશાનની માલપા એક બાજુ માણસના સબ હળગે છે. જોજો, મેં હમણાં કીધું ને, માણા બધેથી થાકી જાય ને સાહેબ, એક બાજુ મરી ગયેલા મળદાના બે ત્રણ સબ હળગે છે અને સુરેન્દ્રનગરના શમશાનની માલિપા જઈ અને જૂના બચકાનો, જૂના કપડાનો બચકો હતો ને સાહેબ, એ શમશાનના ટીંબાની માથે મેકી અને મેલડીનો એક અખંડ દીવો બળતો ને માનો ફોટો હતો ને, ત્યાં જઈને સલીમે પહેલા વેલા એ મોમેડિયનના દીકરે દંડવત પ્રણામ કર્યા હો સાહેબ. બે હાથને ઊંચા કરી અને માણાના હાથમાંથી આમ લાકડી મેકો ને ધરતી ઉપર લાકડી પડે ને એમ સલીમ અમ્મા કરીને પડ્યો સાહેબ. સાહેબ ધરતી ઉપર મેલડીના ચરણમાં પડતા પેલા એ પઠાણના દીકરા મોમેડિયન સલીમે અમ્મા આટલું કહી અને ધફ દઈને પડ્યો હશે. મેલડીના ફોટાને પકડીને ખૂબ રોયો. હે હે દયાની સાગર, તારી પાસે રૂપિયા માગવા નથી આવ્યો, પણ મારી હું સલીમ જીવું ને ત્યાં સુધી મારી જે બંધ મુઠ્ઠી છે ને, અત્યાર સુધી મારા સલીમનો કોઈ કાટલો આમ પકડ્યો નથી, પણ મારી તું માં છો ને, અને દુનિયાની માલિપા હાથ ખોટના દીકરાને કોઈ નો હંગરે ને એને તું હંગરે. સાહેબ આપણો કદાચ હાથ ખોટનો દીકરો આલોક છોડીને પરલોકમાં વહી જાય ને એટલે એક કલાક પછી એનો ધણી કોઈ નો થાય. કોઈના બાપે કીધું કે આને સો મહિના મારે રાખવો છે સાહેબ? માં જન્મ દેનારી જનેતા એને એકવાર માથે હાથ ફેરવીને ઝાકારો દઈ દે, એ જન્મ દેનારો જન્મદાતા બાપ એના કપાળે આમ વાલ કરી અને ઝાકારો દઈ દે, કુટુંબના પરિવાર ગામ ભાળે એમ કોઈના ઘરે કોઈ નો હંગરે. ચાર ગાંધી આવી અને તારા ખોળે મેકી જાય ને તે કોઈ દી કોઈને ના નથી પાડી. એ માં મારી એક મારા અલ્લાહના દરબારના, મારા અલ્લાહના ચરણની માલિપા, મારા ખુદાના ચરણમાં જન્નત છે અને મારા કુરાનની માલિપા મુસલમાનના હિન્દુની માટે ગીતા હોય અને મુસલમાનની માટે કુરાન હોય, કુરાનની માલિપા લખ્યું છે ક્યાંય નો જન્નત મળે અને માના ચરણમાં જન્નત છે. એ માં, હું જાજનો પઠાણ છું, પણ મને ખબર છે કે તારા પગને જે પકડી લે ને એને જન્નત મળી જાય છે. સાહેબ કોઈ નથી, રાતનો એકનો ટકોર થયો. મનની માલમાંથી આવો વરતો કરે કે માં તું માં છો, તારા ચરણમાં જન્નત છે, દુનિયાને મળે તો એક તારા સલીમને જન્નત નહીં મળે.
સાહેબ, આંખોની માલિપાથી ઠમ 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 આહુડા પડે, એમાંથી એક આહુડું મેલડીનો ફોટો હતો ને સાહેબ, ફોટામાં માં મેલડીનું ચરણ કહેતા પગ હતો ને, આંખમાંથી આહુડું છૂટ્યું ને મેલડીના પગની માથે પડ્યું ને, એ ત્યાં તો લોઢાના દાંત વાળી મારી મેલડી બોલી હો. ફોટામાંથી અવાજ આવ્યો સાહેબ. એક બાજુ ત્રણ સબ હળગે છે, સલીમ માના ફોટાને પકડી એના ઊંધો પડ્યો છે ધરતી માથે, આંખમાંથી આહુડા, તુઈમાં એમાં અમ્મા એમાં અમ્મા, અને ફોટામાંથી મારી મેલડી બોલી, સલીમ આમાં તારે જન્નત જોઈ છે ને બાપ? આમાં સલીમ હાંભળ, હું એક મસાણી મેલડી બોલું છું. દુનિયામાં તને કોઈ આશરો ન આપે ને, હે, અને તારી વાહે કદાચ પાંચ પંદર લેણિયા વાહે પડી જાય, એકવાર દોડીને મારા શમશાનમાં આવી જા, અને મારા શમશાનની માલિપા મારા જૂના તાવા, જે માટીના તાવા, આ પ્રજાપતિ જે કુંભાર બનાવતા એ માટીના ઘણા તાવા પડ્યા છે, એ અમ્મા બોલી અને મારા તાવાને માથે આમ ઊંધો માણા ટોપી ઓઢે એમ માથે આમ ઓઢી લે, અને દુનિયાની માલિપા તને કોઈની નજરે દેખાવા દઉં તો મેં. સાહેબ, વાત ઘણી બહુ મોટી છે, પણ ટૂંકમાં વાત કરું. સલીમને ક્યારેક એવું થાય કે મારી પાછળ હાલ આવે છે, કોઈ બાઇક લઈને આવે, કોઈ ફોર વ્હીલ લઈને આવે, એટલે શમશાનમાં જઈને મેલડીનું નામ અમ્મા બોલીને સાહેબ ઊંધો તાવ આમ કરીને માથે ઓઢી જાય ને, એટલે સલીમને કોઈ ભાળતું નતું સાહેબ. હા, સલીમને કોઈ નતું ભાળતું. પાછા વિયા જાય એટલે તાવ આમ મેકી દે સાહેબ. પણ ટૂંકમાં વાત કરું સાહેબ, સલીમે એક દી કીધું કે માડી દુનિયાથી હંતાઈને કેટલા દી જીવીશ? તેથી મારી મેલડીએ કીધું કે સલીમ, કદાચ કરોડો રૂપિયાનું લેણું હોય ને, જા, તારું હવા વર્ષની માલપા ક્યાંય જાતો નહીં, કોઈને કાંઈ કહેતો નહીં, પણ હવા વર્ષની માલપા જેટલા લેણિયા છે એની હામો મળ અને એમ કે હે સલીમ, તારી માં આવીને પૈસા દઈ ગઈ. બીજો મળે એ એમ કે સલીમ, તારી માં આવીને પૈસા દઈ ગઈ. એ સલીમ, હવા વર્ષની માલપા જો તારું કરજ નો ભરી દઉં તો મહાણી મેલડી. પણ બાપ, પણ બાપ સાહેબ લેણું ભરાઈ ગયું, સલીમ આઝાદ થઈ ગયો. પછી માતાજી મેલડીનો મુંજાવર થઈ ગયો સાહેબ. આપણામાં ભુવા કઈ, ભટિયાર કઈ, પણ માં મેલડીનો મુંજાવર થઈ ગયો. રાતની માં મેલડી, માં મેલડી, માં મેલડી. અને સાહેબ આખા સુરેન્દ્રનગરમાં કોઈ એમ કે સલીમ કયો તો નાનું છોકરું એમ કે ઓલો મેલડી વાળો સલીમ છે. એ આ દડી મેદાનમાં પડી છે, હિન્દુ હોય કે મોમેડિયન હોય, એ ખેલે એના બાપની સાહેબ. આ ખેલે એના બાપની. અને મેલડી તો સોનાના મૂઠ વાળી કટાર છે સાહેબ, જો એકવાર પકડી ગયો ને, મેલડીનો મુંજાવર બની ગયો સાહેબ. સલીમ કયો કે મેલડી વાળો. પણ વાત ઈ કરું સાહેબ, સલીમને છેલ્લે સાહેબ પેરેલિસ થઈ ગયો, અડધું અંગ જેનું ખોટું પડી ગયું, આપણી ભાષામાં લકવા કઈ પેરેલિસ થઈ ગયો. કોઈ ભાઈબંધ દોસ્તારો એને દવાખાને લઈ જાય, લાવે, પણ સાહેબ એને બે દીકરા ને એક દીકરી હતી ને, નામ જેનું સલમા હતું સાહેબ. મેઘલી રાતનો ગજરો બન્યો. અને પછી સલીમે પોતાના મિત્રને કીધું, ભાઈ મને દવાખાનાની માલિપા હવે સારું થાય કે ન થાય, પણ એકવાર મને મેલડી પાસે લઈ જાઓ. અને સાહેબ હોસ્પિટલની માલિપાથી સુરેન્દ્રનગરના શમશાનની માલિપા લાવી અને સલીમને માં મેલડી પાસે હુવાર્યો સાહેબ. અડધું અંગ ખોટું હતું, પણ હુતા હુતા એક હાથેથી માં મેલડીને સલામ કરી કે હે માં, માં જન્મો ઈ જવાનો છે સાહેબ. આ બધા બેઠા ને, જન્મો ઈ જવાનો, કુદરતનો દી કરમ છે, માણા ગમે ત્યાં મરવાનો, પછી માન મેળી હોય, બંગલો હોય, વેરાણ વાગડો હોય, સાદલ સાપરું હોય, નામ છે એનો એક દી નાશ છે. એક હાથે આમ સલામ કરીને એટલું કીધું કે માં, માં તારી પાસે બીજું કાંઈ નથી માંગતો, પણ મારી દીકરી જે સલમા રહી ને, મારી મારી સલમા એકવાર નિકા પડી જાય ને ત્યાં સુધી આ ખોળિયાને ખાલી ન થવા દે. હા, ઈ મેં હમણાં કીધું ને સાહેબ, બાપ અને દીકરીનો પ્રેમ સ્વાર્થ વગરનો પ્રેમ. મારી દીકરી નિકા પડી જાય, આપણે એમ કંઈક લગ્ન થઈ જાય, ચાર ફેરા પડી જાય, મારી દીકરી નિકા પડી જાય ને, ભલે ગમે એટલું દર્દ છે હું સહન કરી લઈશ. અરે મારે મેલડી જેવો ધણી છે, પછી દુઃખ શું મને કરે?
કે દુઃખ તો હું ગમે એવું હોય છે, મારી પાણી પીવે એમ તારો સલીમ પી જાય છે, પણ મારી દીકરી સલમા નિકાલ ન પડે ને ત્યાં સુધી મારી આંખને મેલડી બંધ ન થવા દીધી. સાહેબ, ફરીવાર મેલડી એકવાર બોલી, સલીમ, તારી દીકરી સલમાના નિકા પડે જોવું છે ને? કે આમાં જા, આજે હું લોઢાના દાંતવાળી મહાણી મેલડી તને વચને બંધાવશું. કદાચ તારી દીકરીના પીળા થઈ જાય, નિકા પડી જાય અને તારી દીકરીની જાનની વિદાય થઈ જાય, ત્યાર પછી જો તને ત્રણ દી જીવતો ન રાખું તો તારી
એ શક્તિ પરમાણે કરું માં હું તારી ભક્તિ. એ સાંભળજે મેલડી માં આટલી તું અરજી. તારા છોરુડાની માં સંભાળી રાખજે, તારા બાલુડાની માં સંભાળી રાખજે,
માડી તારો હાથ મારા માથે રાખજે.